નવાપુરા પોલીસ મથક પાસે રિક્ષા અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે રિક્ષામાં સવાર લોકો અને ટેમ્પો ચાલક ઇજાગ્રસ્ત થયા હતા, જેને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
મારા ભાઈનું નામ દેવેન્દ્ર છે. એ અંદરથી બહાર આવતો હતો, આ રિક્ષાવાળા ભાઈએ ફૂલ સ્પીડમાં ઠોકી નાખી. આખા ટેમ્પો પલટી કરાવી નાખ્યો છે. અને ઓવર સ્પીડમાં હતા અને ઓછામાં ઓછા 7-8 પેસેન્જર હતા રિક્ષામાં.
કેટલા લોકોને વાગ્યું છે?